નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ ચૌદસોથી પંદરસો ઓગણત્રીસ, મોરબી એક હજાર એકથી તેરસો એકાવન, સાવરકુંડલા તેરસો સિત્તેરથી પંદરસો સત્તર, હળવદ તેરસો એકાવનથી પંદરસો પચાસ, અમરેલી સાતસો પચાસથી પંદરસો પંચોતેર, જેતપુર છસોથી પંદરસો એકવીસ, જામજોધપુર તેરસો સાહીઠથી પંદરસો એકત્રીસ, ધ્રોલ ચૌદસોથી ચૌદસો છોતેર, ગોંડલ અગિયારસો અગિયારથી પંદરસો છવ્વીસ, ડોળાસા અગિયારસોથી ચૌદસો દસ, હારીજ એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર, ભાવનગર અગિયારસો પચાસથી પંદરસો પંદર, વિજાપુર ચૌદસો નેવુંથી પંદરસો પાંચ, જસદણ તેરસો પચાસથી પંદરસો પાંસઠ, જામનગર બારસોથી પંદરસો, તળાજા અગિયારસો અગિયારથી તેરસો એક, કાલાવડ તેરસોથી ચૌદસો નેવું, બોટાદ તેરસો એકવીસથી પંદરસો છ્યાસી, વિસનગર બારસો સાહીઠથી પંદરસો છ્યાસી, બાબરા ચૌદસો દસથી પંદરસો પચાસ.